અસ્મિતા વિકાસ કેન્દ્રના 20 માં સ્થાપના દિવસ અને સ્થાપકના 75 માં જન્મદિનની ઉજવણી કરાઈ. ત્રાલસામાં આવેલ મનોદિવ્યાંગ બાળકોની નિઃશુલ્ક નિવાસી શાળા અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થાની સ્થાપનાને 20 વર્ષ પૂર્ણ તેમજ સ્થાપક પ્રવીણભાઈ પટેલની 75મી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. સંસ્થાના સ્થાપક પ્રવીણભાઈ પટેલે આજથી 20 વર્ષ પહેલા ઉત્તમ ભાવ સાથે પોતાની મૂડીથી સંસ્થાના પાયા નાખ્યા અને આજે સંસ્થા દ્વારા ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે. સાથે પ્રવીણભાઈ પટેલની 75 માં જન્મદિન નિમિત્તે સવારે વૈદિક મંત્રોથી ગૌ માતાનું પૂજન કર્યું અને તેમના જન્મદિન નિમિત્તે સંસ્થામાં ગાયત્રી યજ્ઞ કર્યો. સંસ્થાના મનોદિવ્યાંગ બાળકો, સ્ટાફ સાથે યજ્ઞમાં વૈદિક મંત્રો બોલી આહુતિ આપી હતી. ત્યારબાદ સાંજે મનોદિવ્યાંગ બાળકો, સ્ટાફ, ગામના આગેવાનો તથા સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી પ્રણવભાઈ ભટ્ટ અને ઉપપ્રમુખ ભરતભાઈ ચુડાસમા, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી મંડોરી સહિત તેમનો સ્ટાફ, મનમૈત્રી સંસ્થાના સ્થાપક જયેશભાઈ પરીખ, એનઆરઆઈઓએ ઉપસ્થિત રહી પ્રવીણભાઈની 75મી જન્મ દિવસની ઉજવણી કરવામાં આવી. સંસ્થાના ટ્રસ્ટી મંડળ દ્વારા સ્થાપક પ્રવીણભાઈ પટેલ અને અરુણાબેન પટેલનું સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ મનોદિવ્યાંગ બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરીને સૌના દિલ જીત્યા હતા. પ્રવીણભાઈ પટેલે જીવનના 75 વર્ષ સુધી સમાજને ઘણું બધું આપ્યું છે. સમાજ સેવા કરી તેઓએ જીવનને સાર્થક બનાવ્યું છે.
નમસ્તે. આજે અમારી સંસ્થા અસ્મિતા વિકાસ કેન્દ્રના 20 વર્ષ પૂરા થાય છે અને 21મું વર્ષમાં જઈ રહી છે અને સાથે અમારા સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલ અને અરુણાબેન પટેલ, જેમણે 2003ની અંદર આ અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થાની સ્થાપના કરી. અનેકવિધ પ્રોજેક્ટથી આ સંસ્થા શરૂ થઈ. પ્રવીણભાઈનું આજે 75 વર્ષ પૂરા થઈ અને 76મા વર્ષમાં પ્રવેશ થાય છે. ખાસ કરીને અસ્મિતાનું પ્રથમ પગથિયું ના અમે ઋણી છીએ કે આજે અસ્મિતામાં અનેકવિધ પ્રવૃત્તિઓ ચાલી રહી છે, ખૂબ સેવાકીય કાર્યો થાય છે. એક મેડિકલ મોબાઈલ વેનથી શરૂ થયેલું કાર્ય આજે ખૂબ વટવૃક્ષ બની ગયું છે.
આજે આ સંસ્થાને 20 વર્ષ પૂરા થઈ 21 વર્ષમાં અમે એન્ટર થઈએ છીએ અને આ જે પ્રગતિ એ સંસ્થાની થઈ તેમાં સરકારશ્રીનો, ખાસ કરીને સોશિયલ સર્વિસ ડિપાર્ટમેન્ટ ભરૂચ જિલ્લાના બધા અધિકારીઓ, ખાસ કરીને મંડોરી સાહેબ જ્યારથી આવ્યા ત્યારથી અમને એમનું માર્ગદર્શન અને નિરામયા પ્રોગ્રામ, પછી નેશનલ ટ્રસ્ટ ને એવા અગત્યના પ્રોગ્રામોમાં પણ અમને અમારા એમ્પ્લોયને મોટિવેશન આપવામાં પણ ઘણો એમને અગત્યનો ભાગ ભજવ્યો છે અને ઘણો સમય આપ્યો છે એમને અને એમના સ્ટાફે બધાએ. ને એ બદલ અને સાથે સાથે જે સમસ્ત સમાજ સુરક્ષાનું ગાંધીનગરના જે હેડ બધા છે એ લોકોએ પણ અમને સારો સહકાર આપ્યો છે.